નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે સૌથી મોટું કૌભાંડ. તો મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે જે અગત્યનું કૌભાંડ છે, જે અનાજ બાબતે છે, એના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. અને ખાંડ માત્ર મળશે પંદર રૂપિયાની અંદર. અને મિત્રો, જાન્યુઆરી મહિનાની અંદર કયા રેશન કાર્ડ ધારકોને કેટલું અનાજ મળશે એ પણ વિગતો જાણીશું. તો મિત્રો, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ કે સસ્તા અનાજની દુકાનથી આપતા સડેલા ઘઉં, લાકડાના ભૂસાની થતી ભેળસેળ. તો મિત્રો, જે અગત્યની જે માહિતી છે, જે સરકાર અંતર્ગત રજૂઆત કરવામાં આવી છે, તો રાજકોટ શહેરમાં આવેલી સસ્તા અનાજની દુકાનમાં ઘઉંનો જે જથ્થો આપવામાં આવે છે તે સડેલો હોય છે તેવી રજૂઆત આશીષ રાજેશભાઈ જરિયા અને વિનોદ દેવસીભાઈ બગડા સહિતના આધાર પુરાવા, અનાજના નમૂના અને ફોટોગ્રાફ સાથે જિલ્લા પુરવઠા કચેરીએ કરી છે. તો ઘઉં જે નમૂના લઈ રજૂઆતમાં આવેલા નાગરિકોને જિલ્લા પુરવઠા અધિકારી રાજશ્રી વંગવાણીએ પોતે કામગીરી વ્યસ્ત હોવાથી સોમવાર રજૂઆત માટે જવાબ આપી દીધો હતો. તો મિત્રો, ઘણી જગ્યાએ આવા જે ચોખા છે, ઘઉં છે, મળતા હોય છે. તો મિત્રો, આ તમે જે જથ્થો જોઈ શકો છો, જે ઘઉંનો જથ્થો છે જે તમે જોઈ શકો છો, તો આ પ્રકારનો જથ્થો ઘણી જગ્યાએ મળતો હોય છે. તો મિત્રો, તમને કેવું અનાજ મળે છે એ કમેન્ટ કરજો, કારણ કે ઘણી બધી જગ્યાએ આવા ભેળસેળ વાળું અનાજ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. તો તમને કેવો જથ્થો તમારા ગામડાની અંદર મળે છે એ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મિત્રો, અગત્યની માહિતી છે કે જિલ્લા પુરવઠા અધિકારીએ આવા જવાબ પછી નાગરિકોને પુરવઠા વિભાગને હેડ ક્લાર્ક નિલેશ અજમેરિયા સમક્ષ રજૂઆત કરી તો લેખિતમાં આવેદનપત્ર પાઠવ્યું હતું અને સસ્તા અનાજની દુકાનોથી લેવા ઘઉં આપવામાં આવે છે તેવા નમૂના પણ આપ્યા છે. તો મિત્રો, વધુમાં છે કે નાગરિકો પોતાના આવેદનપત્રમાં જણાવ્યું કે નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ અંતર્ગત ઘઉં, ચોખા, દાળ સહિતના અનાજનો જથ્થો આપવામાં આવે છે, તેમાં કાંકરા, કસ્તર, રજ, લાકડાનો ભૂસો જેવી ચીજવસ્તુઓ ભેળસેળ હોય છે. તો રાજકોટ શહેરમાં એકસો ને ત્રેપન અને તાલુકાઓમાં ત્રણસો ને એકાણું મળી જિલ્લામાં કુલ પાંચસો ને ચુમ્માલીસ દુકાનો આવી છે. તો રાજકોટ જિલ્લામાં બે પોઈન્ટ એકાણું લાખ રેશનકાર્ડ ધારકો સરકાર તરફથી મફત અનાજ, ઘઉં, ચોખા સહિતનો જથ્થો અપાય છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી જે જથ્થો હલકી ગુણવત્તાનો હોય છે અને લોકો ભારે બેકારી બોલી ગયા છે. તો મિત્રો, આની અંદર સરકાર આવો માલ આવે છે તો ગોડાઉનમાં ભેળસેળ થાય છે તે કે વેપારી ભેળસેળ કરે છે તે બાબતે તપાસ કરવાની માગણી નાગરિકોએ કરી છે. તો કાળા બજાર અને ભેળસેળ અટકાવવા માટે દુકાનમાં ફરજિયાત રીતે સીસીટીવી કેમેરા હોવા જોઈએ અને પુરવઠા વિભાગને તેનું મોનિટરિંગ કરવું જોઈએ. તો પુરવઠા વિભાગે સાથોસાથ મહાનગરપાલિકાના ફળ શાખા પણ ચેકિંગ કરવું જોઈએ. જે દુકાનોમાં ઉંદરડા, ધનેડા જેવા જીવજંતુવાળા અનાજનો જથ્થો હોય તે દુકાનનો માલિકે દંડ કરવો જોઈએ, એ પણ માગણી કરવામાં આવી રહી છે. તો મિત્રો, તમે જાણતા હશો કે જ્યારે પણ તમે અનાજ લેવા જતા હોય છે ત્યારે ઘઉંની અંદર ઘણી બધી ભેળસેળ જોવા મળતા હોય છે. તો એની અંદર ઘણા બધા જે કાંકરાઓ છે, સડેલું અનાજ હોય છે, સાથે મિત્રો ધનેરા, જીવજંતુ છે, એવી ઘણી બધી વસ્તુઓ હોય છે, જેથી અનાજ છે એ ખાવા લાયક હોતું નથી. તો મિત્રો, તમને કેવો જથ્થો મળશે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો, જે પણ બીજા મિત્રોને ખબર પડી શકે કયા ગામની અંદર કેવું અનાજ મળશે. તો મિત્રો, જાન્યુઆરી મહિનાની અંદર કયા રેશન કાર્ડ ધારકોને કેટલું અનાજ મળશે એના વિશે આપણે અગત્યની માહિતી જાણીએ તો તો મિત્રો, રેશન કાર્ડ ધારકોને જે ગુજરાત સરકાર દ્વારા જે અગત્યની એક બેઠક થશે એની અંદર રેશન કાર્ડ ધારકોને બે હજાર ચોવીસની અંદર મફત અનાજ સાથે રાજ્ય સરકારનું રેગ્યુલર અનાજ અંદર મળવાપાત્ર જથ્થો જે મોટી નિર્ણય લેવાઈ શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવું જાણવા મળ્યું છે કે ઘઉં ચોખા જે ગુજરાત સરકાર દ્વારા બંધ કરવામાં આવ્યા હતા તે ફરીવાર લોકસભાની ચૂંટણીના કારણે રેગ્યુલર અનાજની અંદર ઘઉં ચોખા ચાલુ કરવામાં આવી શકે છે. તો બે હજાર ચોવીસ સુધી ડિસેમ્બર સુધીનું અનાજ માટે સૌથી મોટો નિર્ણય રેગ્યુલર અનાજની અંદર લેવાઈ શકે છે. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા તુવેર દાળ, ચણા દાળ, જે ખાંડ જે વિતરણ કરવા માટે પણ નિર્ણય લેવાઈ શકે છે. તો મિત્રો, મહત્વનું છે કે મુંબઈ સરકાર દ્વારા જે રાશન કીટ વિતરણ કરવામાં આવે છે એ પણ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી શકે છે. તો મિત્રો, આપણે વાત કરીએ કે જાન્યુઆરી માસની અંદર જે વાત કરીએ તો જે બીપીએલ રેશન કાર્ડ ધારકો છે, જેમની જોડે પાંચ જનસંખ્યા એટલે કે પાંચ વ્યક્તિઓ છે, એનું અનાજ કેટલું મળશે, તો તમને વ્યક્તિ અનાજ કેટલું મળશે એ પણ વિગતો જાણીશું. તો મિત્રો, તુવેર દાળ આ વખતે જાન્યુઆરી મહિનાની અંદર મળશે, જે એક કિલો મળશે, જે પચાસ રૂપિયા રહેશે. તો મિત્રો, એને પછી જે છે એમને ચણા જે દાળ છે એ મળશે, એક કિલો મળશે, એનો ભાવ ત્રીસ રૂપિયા છે. તો મિત્રો, કેન્દ્ર સરકારનું જે અનાજ છે એ ઘઉં મળશે, વ્યક્તિ દીઠ બે કિલો મળશે. જો તમે પાંચ વ્યક્તિઓ છે તો તમને દસ કિલો ઘઉં આપવામાં આવશે. સાથે મિત્રો, ચોખાનો જે જથ્થો મળશે વ્યક્તિ દીઠ ત્રણ કિલો મળશે. જો તમે પાંચ વ્યક્તિઓ છો તો તમને પંદર કિલો ચોખા આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર જે મીઠું એક કિલો આપવામાં આવશે. સાથે મિત્રો, આની અંદર બાવીસ રૂપિયે ખાંડ જે કુટુંબ છે ત્રણસો પચાસ ગ્રામ વ્યક્તિ દીઠ મળવાપાત્ર થશે, જે બીપીએલ રેશન કાર્ડ ધારકો છે. તો બીપીએલ રેશન કાર્ડ ધારકોને ખાંડ માત્ર બાવીસમાં મળશે. સાથે મિત્રો, આની અંદર એ એ વાય રેશન કાર્ડ ધારકો છે એમને ખાંડની અંદર જે અંત્યોદય રેશન કાર્ડ ધારકો છે એમને માત્ર ખાંડ તમને પંદર રૂપિયાની અંદર આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર જે ફિક્સ પાંચ વ્યક્તિઓ હોય તો એમને ઘઉં પંદર કિલો છે, ચોખા છે વીસ કિલો છે. તો એ પ્રકારે અનાજ છે એ મળવાપાત્ર થશે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું તમને જાન્યુઆરી માસની અંદર આ પ્રકારે મળશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.